ઘરમાં 6 વહુઓ વચ્ચે રસોઈ બાબતે થતો હતો કજિયો, તેને દૂર કરવા નાની વહુએ જે કર્યું તે જાણવા જેવું છે. વાત છે એક પૈસાદાર શેઠના ઘરની. તેમને 7 પુત્રો હતા, જેમાંથી 6ના લગ્ન કરાવી દીધા હતા, એકના બાકી હતા. પણ સારી છોકરી જોઈને તેના પણ લગ્ન કરાવી દીધા ને સાતમી વહુ ઘરમાં આવી ગઈ. સાતમી વહુ સત્સંગી ઘરની દીકરી હતી. બાળપણથી જ સત્સંગમાં જવાથી તેના જીવનમાં પણ સત્સંગ મજબૂત થઈ ગયો હતો. શેઠ પૈસાદાર હતા એટલે ઘરના કચરા પોતા અને કપડાં ધોવા માટે નોકરો રાખ્યા હતા, એટલે ઘરમાં વહુઓ માટે ભોજન બનાવવાનું કામ રહ્યું હતું. આમ તો શેઠ તેના માટે નોકર રાખી શકે એમ હતા, પણ એવું કરે તો પછી ઘરની મહિલાઓ કોઈ શારીરિક શ્રમ કરે નહીં, એટલે તેમણે તેના માટે નોકર ના રાખ્યા. ઘરમાં ફક્ત ભોજન બનાવવાનું કામ, એમાં પણ દેરાણી જેઠાણીઓ વચ્ચે ખટપટ થતી રહેતી. નવી વહુએ આ વાતની નોંધ લીધી. આ નવી વહુએ સંસ્કાર મળ્યા હતા કે પોતાનું કામ જાતે જ કરવું જોઈએ અને પ્રેમથી બધા સાથે હળીમળીને જીવન જીવવું જોઈએ. પોતાનું કામ જાતે કરવાથી સ્વાસ્થ્ય પણ સારું રહે છે. આથી તેણીએ એક યુક્તિ શોધી કાઢી અને વહેલી સવારે સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્રો પહેરીને રસોડામાં પહેલેથી જ પ્રવેશી ગઈ. જેઠાણીઓએ તેને ટોકી, પણ તેણીએ ખૂબ પ્રેમથી રસોઈ બનાવી અને બધાને પ્રેમથી ખવડાવ્યું. બધા ખૂબ જ સંતુષ્ટ અને ખુશ થયા. તે દિવસે સાસુ પોતાની નાની વહુ પાસે ગઈ અને કહ્યું, વહુ, તું સૌથી નાની છે, તું રસોઈ કેમ બનાવે છે? ત્યારે તો 6 6 જેઠાણીઓ છે. વહુએ પૂછ્યું, મમ્મી, જ્યારે ઘરે કોઈ ભૂખ્યો મહેમાન આવે તો તમે તેને ભોજન કેમ કરાવો છો? સાસુ તેને સમજાવતા કહ્યું, વહુ, શાસ્ત્રોમાં લખ્યું છે કે અતિથિ એ ભગવાનનું રૂપ છે. ભોજન મેળવીને તે તૃપ્ત થાય તો ભોજન કરાવનારને મોટું પુણ્ય મળે છે. પછી નાની વહુ બોલી, મમ્મી, જો મહેમાનને ખવડાવવું એ પુણ્ય છે તો શું ઘરના સભ્યોને ખવડાવવું એ પાપ છે? મહેમાનમાં ભગવાનનું સ્વરૂપ હોય તો ઘરના બધા લોકો પણ ભગવાનનું સ્વરૂપ છે ને? કારણ કે ભગવાન વાસ તો દરેક જીવ માત્રમાં છે. અને મમ્મી, અન્ન તમારું, વાસણો તમારા, બધું જ તમારું છે. હું થોડી મહેનત કરીને રસોઈ બનાવીને બધાના ભગવદ ભાવ રાખીને થોડી સેવા કરીશ તો મને પણ પુણ્ય થશે કે નહીં? બધા પ્રેમથી ભોજન કરીને તૃપ્ત થશે, પ્રસન્ન થશે તો કેટલો લાભ થશે. એટલે મમ્મી.
તમે મને રસોઈ બનાવવા દો, હું થોડી મહેનત કરીશ તો મારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. સાસુએ વિચાર્યું કે વહુની વાત તો સાચી છે. અમે આને સૌથી નાની ગણીએ છીએ, પણ તેની બુદ્ધિ સૌથી શ્રેષ્ઠ છે. પછી તો બીજા દિવસે સાસુ વહેલી સવારે સ્નાન કરીને રસોઈ બનાવવા બેસી ગઈ. વહુએ જોયું તો બોલી, મમ્મી, તમે શા માટે મહેનત કરો છો? સાસુ બોલી, તમારી ઉંમર કરતાં મારી ઉંમર વધારે છે. હું જલ્દી દુનિયા છોડી જતી રહીશ, તો હું અત્યારે પુણ્ય નહીં કરું તો ક્યારે કરીશ? વહુઓ બોલી, મમ્મી, આમાં શું પુણ્ય છે? આ તો ઘરનું કામ છે. પછી સાસુએ કહ્યું, શું ઘરનું કામ કરવું એ પાપ છે? જ્યારે ભૂખ્યા લોકોને અને સાધુઓને ભોજન કરાવવું એ પુણ્ય છે, તો શું ઘરના સભ્યોને ખવડાવવું એ પાપ કહેવાય? દરેકમાં ભગવાનનો વાસ છે. સાસુની વાત સાંભળીને બધી વહુઓને લાગ્યું કે અમે આ બાબતની ક્યારેય કાળજી લીધી નથી. આ યુક્તિ ખૂબ સારી છે. હવે જે વહુ વહેલા ઉઠતી તે રસોઈ બનાવવા બેસી જતી. પહેલાં એવો ભાવ હતો કે તું રસોઈ બનાવ, ત્યારે 6 વારા બંધાતા, પણ હવે હું બનાવીશ, હું બનાવીશ એવો ભાવ થયો તો 8 વારા બંધાયા. બે વ્યક્તિ વધુ ઉમેરાયા, સાસુ અને નાની વહુ. કામ કરવામાં તું કર, તું કર એવા કરવામાં કામ વધી જતું હતું અને વ્યક્તિ ઘટી જતા હતા. પણ હવે હું કરું, હું કરું ને કારણે કામ હળવું થઈ ગયું અને વ્યક્તિ વધી ગયા. નાની વહુ ઉત્સાહી હતી. તેણીએ વિચાર્યું કે હવે તો ચોથા દિવસે રોટલી બનાવવાનો વારો આવે છે, તો શું કરવું? ઘરમાં ઘઉં દળવાની પહેલાંના વખતની ઘંટી હતી. તેને ધોઈને સ્વચ્છ કરીને સૂકવીને તેમાં ઘઉં દળવા લાગી. મશીનવાળી ઘંટીનો લોટ ગરમ ગરમ કોથળીમાં ભરવાથી તે બળી જાય છે. તેની રોટલી સ્વાદિષ્ટ નથી લાગતી, પણ હાથથી દળેલો લોટ વધુ ઠંડો અને વધુ પૌષ્ટિક હોય છે અને તેની રોટલી પણ સ્વાદિષ્ટ હોય છે. નાની વહુએ ઘઉં દળીને તેની રોટલી બનાવી. તે ખાઈને બધા કહેવા લાગ્યા, આજે તો રોટલીનો સ્વાદ જ અનોખો છે. નાની વહુએ ઘઉં દળતા જોઈને સાસુએ કહ્યું, વહુ, તું ઘઉં કેમ દળે છે? આપણી પાસે પૈસાની અછત નથી. મમ્મી, હાથથી ઘઉં દળવાથી કસરત થાય છે અને બીમારી પણ નથી થતી. બીજું, રસોઈ બનાવવા કરતાં ઘઉં દળવા વધુ પુણ્યકારક છે. જ્યારે સાસુ અને જેઠાણીઓએ આ વાત સાંભળી તો તેમને લાગતું કે નાની વહુ સાચી છે. તેમણે પોતપોતાના પતિઓને કહ્યું, ઘરમાં એક ઘંટી લાવો, અમે બધા ઘઉં દળીશું.
દરરોજ બધી જેઠાણીઓ ઘંટીમાં 2.5 સેર ઘઉં દળવા લાગી. હવે નાની વહુએ જોયું કે ઘરમાં એઠા વાસણો સાફ કરવા કામવાળી આવે છે. તેને વિચાર્યું કે આપણે આપણા એઠા વાસણો જાતે જ સાફ કરવા જોઈએ, કારણ કે ભગવાન દરેકમાં છે, તો પછી બીજા કોઈને આપણા એઠા વાસણો કેમ સાફ કરવા જોઈએ? બીજા દિવસે તેણીએ બધા વાસણો ધોઈ નાખ્યા. સાસુએ કહ્યું, વહુ, વિચાર તો કર, વાસણો ધોવાથી તારા દાગીના ઘસાઈ જશે, કપડાં બગડી જશે. પછી નાની વહુ બોલી, મમ્મી, કામ જેટલું નાનું તેટલું તેનું મહત્વ વધારે છે. ભગવાન કૃષ્ણએ પાંડવોના યજ્ઞમાં એઠા પતરાળા ઉપાડવાનું કામ કર્યું હતું. બીજા દિવસે સાસુ વાસણ ધોવા બેસી ગઈ. તેને જોઈને બધી વહુઓએ વાસણ ધોવાનું શરૂ કરી દીધું. એક નોકર ઘરમાં સાફ સફાઈ કરવા આવતો. હવે નાની વહુએ વહેલી સવારે ઉઠીને સાવરણી લીધી અને સફાઈ કરવા લાગી. આ જોઈને સાસુએ પૂછ્યું, વહુ, તું સફાઈ કેમ કરે છે? વહુ બોલી, મમ્મી, મને પૂછશો નહીં. હું તમને કહું તો તે કામ મારા હાથમાંથી નીકળી જાય છે. સાસુ બોલી, અરે મારી દીકરી, સફાઈ કરવી એ નોકરનું કામ છે, તું શું કામ કરે છે? એટલે વહુ બોલી, મમ્મી, રામાયણમાં આવે છે કે મહાન ઋષિ મુનિઓ જંગલમાં રહેતા હતા, પરંતુ ભગવાન તેમની ઝૂંપડીમાં પહેલાં ન ગયા અને શબરીની ઝૂંપડીમાં સૌથી પહેલાં ગયા હતા, કારણ કે શબરી દરરોજ છુપી રીતે ઝાડુ લગાવતી હતી, પંપા સરોવરનો રસ્તો સાફ કરતી હતી કે જેથી ત્યાં આવતા ઋષિઓના પગમાં કાંકરા ન વાગે. સાસુએ જોયું કે આ નાની વહુ તો બધાને લૂંટી લેશે, કારણ કે તે એકલી જ બધાનું પુણ્ય લઈ રહી છે. હવે સાસુ અને વહુ બધા ભેગા મળી સફાઈ કરવા લાગ્યા. કહેવાય છે કે જે ઘરમાં એકબીજા વચ્ચે પ્રેમ હોય છે ત્યાં લક્ષ્મી વધે છે અને જ્યાં મતભેદ હોય છે ત્યાં દરિદ્રતા આવે છે. આ તરફ શેઠની સંપત્તિ દિવસે ને દિવસે વધવા લાગી. તેમને ઘરની બધી સ્ત્રીઓ માટે ઘરેણાં અને કપડાં લીધા. હવે નાની વહુ સસરા તરફથી મળેલા દાગીના લઈને મોટી જેઠાણી પાસે ગઈ અને કહ્યું, તમને બાળકો છે, તેમના લગ્ન કરશો ત્યારે ઘરેણાં લેવા પડશે. મારે તો અત્યારે કોઈ સંતાન નથી, તો આ ઘરેણાં તમે રાખો. જેઠાણીને દાગીના આપીને નાની વહુએ થોડા પૈસા અને કપડાં નોકરોમાં વહેંચ્યા. જ્યારે સાસુએ આ જોયું તો પૂછ્યું, વહુ, તું શું કરે છે? તારા સસરાએ બધાને ઘરેણાં આપ્યા છે, તો તુએ તારા ઘરના જેઠાણીને કેમ આપ્યા અને પૈસા અને કપડાં નોકરોમાં કેમ વહેંચ્યા? વહુ બોલી, મમ્મી, આટલું બધું ભેગું કરીને હું એકલી શું કરીશ? આપણી વસ્તુ કોઈ જરૂરિયાતમંદને ઉપયોગી થાય તો આપણને આત્મિક સંતોષ મળે છે અને દાન કરવાનું પુણ્ય મળે છે. સાસુને વહુની વાત ગમી ગઈ. તે શેઠ પાસે ગઈ અને બોલી, હું આપની દુકાનમાં કામ કરતા નોકરોમાં ધોતી અને સાડી વહેંચીશ અને નજીકમાં રહેતા ગરીબ પરિવારના બાળકોની ફી ચૂકવીશ. આપણી પાસે કેટલા પૈસા છે તે કોઈની મદદરૂપ થાય તો સારું. ન જાણે ક્યારેક આપણે દુનિયા છોડીને જતા રહીશું અને આ બધું અહીં જ રહી જશે. આપણા હાથથી જેટલા પુણ્ય કાર્યો થાય એટલું સારું છે. શેઠે જોઈને ખૂબ ખુશ થયા કે જે વ્યક્તિ પહેલાં હું નોકરોને કંઈક આપતો ત્યારે ઝઘડતી હતી તે હવે કહે છે કે હું જાતે આપીશ. નોકરો પણ ખુશ થઈને સારી રીતે કામ કરવા લાગ્યા અને મહોલ્લામાં ખુશી છવાઈ ગઈ. નાની વહુએ કરેલ વર્તનથી તેનું ઘર સુધર્યું એટલું જ નહીં, પાડોશમાં પણ તેની સારી અસર પડી. તેમના ઘર પણ સુધર્યા. આપવાની ભાવનાથી એકબીજામાં પ્રેમ અને ભાઈચારો વધ્યો. આ રીતે સત્સંગમાંથી મળેલી સૂઝબૂઝથી ઘણા ઘરો ખુશાલ થયા. મિત્રો, શ્રેષ્ઠ માણસ જેવું આચરણ કરે છે તેને જોઈને અન્ય મનુષ્યો પણ એવું જ આચરણ કરે છે. તે જે કંઈ સાબિત કરે છે અન્ય મનુષ્યો તે પ્રમાણે જ વર્તે છે.